નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
ગાંધીનગર ડિસ્ટ્રિક્ટ રાયફલ એસોસિએશન દ્વારા આયોજિત તેત્રીસમી ઓપન શૂટિંગ સ્પર્ધા તારીખ આઠ જૂન બે હજાર ચોવીસથી નવ જૂન બે હજાર ચોવીસ દરમિયાન કર્મવીર education and sports federation, P D U road, ગાંધીનગરના યજમાન પદે યોજાઈ, જેમાં ચુમ્માલીસ જેટલા શૂટરોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. સ્પર્ધાના ઉદ્ઘાટન સમારોહમાં એસોસિએશનના પ્રમુખ શ્રી મહેશભાઈ સોલંકી, સેક્રેટરી શ્રી હિતેન્દ્રસિંહ રાઠોડ, જોઈન્ટ સેક્રેટરી હિરલબેન સોલંકી, ખજાનચી હરિસિંહ રાઠોડ તથા કર્મવીર એજ્યુકેશન એન્ડ સ્પોર્ટ્સ ફેડરેશનના અધ્યક્ષ શ્રી ગજેન્દ્રસિંહ બારડ અને એસોસિએશનના સભ્યોએ હાજર રહી શૂટરોને પ્રોત્સાહિત કર્યા હતા. આ સ્પર્ધામાં જ્યુરી અધિકારી તરીકે હાર્દિકસિંહ રાજપૂત, રેન્જ ઓફિસર તરીકે વિમલ પ્રજાપતિ અને ઓર્ગનાઇઝિંગ મેનેજર તરીકે હિરેનસિંહ મસાણીએ સેવા આપી હતી. સ્પર્ધાના આયોજનમાં અમિતસિંહ મસાણી, ભાવિક જોશી, કાજલ વૈષ્ણવ, ઈશા ખરાડી, યુ પારેખ, હેમાંગી પરમાર, હિના રાવળ, દીપિકા ઝાલા, ખુશી રાવળ અને અન્ય શૂટરોએ પ્રારંભથી લઈ અંત સુધી વ્યવસ્થા સંભાળી હતી. તારીખ નવ જૂનને રવિવારના રોજ પ્રેસિડેન્ટ શ્રી ભરતભાઈ કોટડિયાના નેજા હેઠળ જૈન સોશિયલ ગ્રુપ ગાંધીનગરના બેતાલીસમાં સ્થાપના દિન નિમિત્તે ખીચડી ઘર, સેક્ટર બાવીસ, દેરાસર ખાતે ગરીબ પરિવારોને ને કેરીના રસનું વિતરણ કરી મોં મીઠું કરાવ્યું. ગ્રુપના ફાઉન્ડર મેમ્બર અને પાસ્ટ પ્રેસિડેન્ટના બહુમાનનો એક સરસ પ્રોગ્રામનું આયોજન કર્યું. તે પ્રોગ્રામમાં અતિથિ વિશેષ પ્રોગ્રામની શરૂઆત નવકાર મંત્રના સ્મરણ અને પ્રાર્થનાથી પ્રોગ્રામની શરૂઆત કરવામાં આવી. ગુજરાત રિજિયનના ઝોન કોર્ડિનેટર જેએસજીએન મેહુલભાઈ દોશીએ ફેડરેશન સૂત્રનું પઠન કર્યું. ત્યારબાદ ખાસ પધારેલ અતિથિ વિશેષ જીએન ભરતભાઈ કે શાહ તથા તોરલબેનનું ગ્રુપના પ્રેસિડેન્ટ શ્રી ભરતભાઈ કોટડિયા અને દીપિકાબેને કંકુ ચોખા તથા મોમેન્ટો આપીને બહુમાન કર્યું તેમજ તેમના દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું. કાર્યક્રમનું સંચાલન ઉપપ્રમુખ હિતેન્દ્રભાઈ શાહે કર્યું હતું. ત્રણ ફાઉન્ડર સભ્યો અને દરેક પાસ્ટ પ્રેસિડેન્ટને મોમેન્ટો સાથે શ્રીફળ અને સાકર આપી તેમનું બહુમાન કરી તેમના યોગદાનને બિરદાવવામાં આવ્યા. ત્રણ ફાઉન્ડર સભ્યો અને દરેક પાસ્ટ પ્રેસિડેન્ટના બહુમાનના દાતા શ્રી ભરતભાઈ કોટડિયા પરિવારનો મોમેન્ટો આપીને આભાર માનવામાં આવ્યો. ગ્રુપના સેક્રેટરી જેએસજી મનવેશભાઈ શાહે દરેકનો આભાર વ્યક્ત કર્યો. ભાવિનાબેન દ્વારા બસો મેમ્બરની છ ટીમ બનાવી વિવિધ રમતો રમાડવામાં આવી. ગ્રુપ પ્રેસિડેન્ટ ભરતભાઈ કોટડિયાએ પ્રોગ્રામને સફળ બનાવવા બદલ દરેકનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો. અત્યારે શાળામાં વેકેશન ચાલી રહ્યું છે અને એ દરમિયાન શિક્ષકો માટે રિફ્રેશર ટ્રેનિંગ સેશન આયોજિત કરવામાં આવે છે. વિદ્યાર્થી અને શિક્ષક વચ્ચેનો સંબંધ મજબૂત થાય અને ભારતને આદર્શ નાગરિક મળે એ માટે વિદ્યારાજ વિદ્યાપીઠ સંકુલ, આલમપુર ખાતે શિક્ષક માર્ગદર્શન સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. વિદ્યારાજ વિદ્યાપીઠ સંકુલમાં પાંચ જૂનથી આઠ જૂન સુધી ત્રણ દિવસીય સેમિનાર યોજવામાં આવ્યો હતો.
જેમાં તૃતીય દિવસે સમાપન પ્રસંગે વિષય તજજ્ઞ તરીકે પારસમણી ફાઉન્ડેશનના અધ્યક્ષ અને ગાંધીનગર સાહિત્ય સભાના પૂર્વ અધ્યક્ષ સંજય થોરાતને આમંત્રિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય અને સરસ્વતી વંદના દ્વારા કરવામાં આવી હતી. એક કલાકના સેશન દરમિયાન વૈવિધ્યસભર વાતો અને ઉદાહરણો સાથે લાકડાના પાટિયામાંથી વિદ્યાર્થીને કલાત્મક ફર્નિચરમાં ફર્નિચરમાં રૂપાંતરિત કરવાની ટેકનિક સંજય થોરાતે શિક્ષકોને શીખવાડી હતી. એક સર્વશ્રેષ્ઠ નાગરિકના ઘડતરમાં શિક્ષકની મહત્વની ભૂમિકા રહેલી છે અને જાણતા કે અજાણતા વિચારોનું વાવેતર વિદ્યાર્થીઓમાં કરતા હોય છે એમ જણાવ્યું હતું. શિક્ષક માર્ગદર્શન સેમિનારમાં કાર્યક્રમમાં શાળાના ડાયરેક્ટર મહેશભાઈ પ્રજાપતિ, વિદ્યારાજ વિદ્યાપીઠ સંકુલના આચાર્ય ભરતભાઈ ચૌહાણ, પ્રાથમિક વિભાગના આચાર્ય વૈશાલીબેન બેલાણી, વિદ્યારાજ ગ્લોબલ સ્કૂલના આચાર્ય અજીતસિંહ વાઘેલા તેમજ સર્વે શિક્ષક મિત્રોએ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. કાર્યક્રમને સફળ બનાવવા બદલ શાળાના પ્રમુખ ડોક્ટર કુલદીપસિંહ સિસોદિયાએ ખુશી વ્યક્ત કરી હતી. શિક્ષકોને આ હળવી શૈલીમાં રજૂ થયેલી વાતો ખૂબ ગમી હતી અને આ પ્રકારનો સેમિનાર ફરી ગોઠવવા માટે વિનંતી કરી હતી.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.